હા મોરબી પુલ કાંડમાં કુલ મોરબી પોલીસે દસ આરોપીઓની જયશુભાઈ પટેલ સહિતની ધરપકડ કરેલી તે અંગે નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરેલું અને ગઈ બે બે મુદત પહેલાં જયસુખ પટેલના વકીલ દ્વારા નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં સીઆરપીસી કલમ બસો સિત્યાવીસ મુજબ બધા આરોપીઓને બિન તોમાં ડિસ્ચાર્જ કરીને છોડી મૂકવાની અરજી કરવામાં આવેલી તે એ અરજીના સામે પોલીસ દ્વારા જવાબ રજૂ કરવામાં આવેલો આજરોજ મોરબીના તમામ પીડિત પરિવારો વતી અમે આજરોજ અને અમારા હાઈકોર્ટના વકીલ ઉત્કર્ષ દવે દ્વારા મોરબી ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટમાં જવાબ ફાઇલ કરેલ છે કે આ કેસની અંદર જ્યારે આરોપીઓ સામે પ્રાઇમાફેસી એવિડન્સ ઉપલબ્ધ હોય જે ગુનો આરોપીઓ કર્યો છે તેની પોતાને ગુનાની તમામ જાણકારી હોવા છતાંય જે ગુનો કર્યો છે એટલે ત્રણસો ચાર ત્રણસો આઠ ત્રણસો સાડત્રીસ ત્રણસો આડત્રીસ મુજબનો પ્રાઇમાફેસી જ્યારે ગુનો બનતો હોય ત્યારે નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ચુકાદાઓ અનુસાર આવા ગંભીર પ્રકારના કેસમાં કોઈપણ આરોપીને બિનતોમત છોડી મૂકવો ન જોઈ ડિસ્ચાર્જ એપ્લિકેશન રદ કરવી જોઈએ અને એની આગામી સુનાવણી એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલ છે